ગુજરાતમાં જે ગુંડારાજ ચાલી રહ્યું છે તેના વિરોધમાં police અત્યારે એક્શન મોડમાં છે. ગુંડા તત્વોના ઘરે દાદાનું બુલડોઝર ચાલી રહ્યું છે. તેવામાં સુરેન્દ્રનગરના ડીવાયએસપીએ સુરેન્દ્રનગરના તમામ ગુંડા તત્વોને એક જગ્યાએ બોલાવ્યા અને ચીમકી આપી. જે ગુંડાઓ ન આવ્યા તે લોકોને પણ ચીમકી આપવામાં આવી. જે પણ લોકો બુટલેગરો અથવા ખંડણી માંગવા વ્યાજખોરી સાથે સંકળાયેલા છે તેવા લોકોને dysp બોલાવે છે અને ચીમકી આપે છે અને સમજાવે પણ છે. સાંભળીએ ડીવાયએસપીને કે જે પણ લોકોને ગુંડા તત્વોને બોલાવવામાં આવ્યા તેમને સમજાવતા અને ચીમકી આપતા ડીવાયએસપીએ વધુમાં શું કહ્યું.
એ લોકો સુધરવા તો માંગે છે, સાચી વાત? સુધરવા માંગો છો? બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. 381 નું લિસ્ટ છે, 125 જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે કે તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર એ દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે. એટલે એ લોકોને કહી દેજો. એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધરવું. એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, 111 બાર લાગી ગઈ, તો સમજી લેજો તમે 5-6 વર્ષ માટે અંદર થયા. અને જે યંગ જનરેશન છે, નવા નવા હજુ ઘણા પૈણ્યા અને કેટલાના લગ્ન નથી થયા, બરોબર? ભવિષ્યમાં છોકરી તો નહીં જ મળે. અને તાજેતરમાં 2-4 વર્ષના લગ્ન થયેલા જે હશે ને, એને છૂટાછેડાઈ થઈ જશે. વસ્તુ તમને સમજાવવાની છે, કાયદો બધાને જ ખબર છે, પણ કાયદાથી બીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને એમ 24 કલાકમાં છૂટી ગયો, 48 કલાકમાં છૂટી ગયો, ચાર્જશીટ પહેલા છૂટી ગયો, 6 મહિનામાં છૂટી ગયો. પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય, કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય. તમે એક બે ગુના કર્યા હશે, ધાકના લીધે તમને ગલ્લારો એક કે બે વખત પડીકી મફત આપશે, 30-50 લાખની આવક હોય, તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા, ફેમિલીથી દૂર જતા રહ્યા, તમારા પરિવારની શું હાલત થશે? માન લો તમારી 50-60 ઉંમર હોય, તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા, નોકરી કરતા હોય, બરાબર, તમે જાઓ પાસામાં 2 વર્ષ સુધી. પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા, તમારા ઘરે બૈરા છોકરા ખાશે શું એ વિચાર્યું તમે લોકોએ? કોકની દીકરીઓ પણ હશે, મોટી હશે, લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે. અને જ્યારે છોકરાનું માગવું આવે ને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં, તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે? લઈ જશે? એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ આ વ્યક્તિ ધાંગધ્રાનો હોય કે જે જિલ્લાનો હોય, એ જિલ્લા ટપાઈને 3 થી 4 જિલ્લા, માન લો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વ્યક્તિને પાસા કરે તો એને મોકલી દેશે કચ્છ ભુજ, કાં તો સાબરમતી, કાં તો ડાંગ આવવા કે સુરત. એટલે તમારા ફેમિલીથી તમે દૂર જશો 150 થી 200 કિલોમીટર, ઓછામાં ઓછા મેક્સિમમ 400 કિલોમીટર.
પાસાની અંદર જોગવાઈ એવી છે કે પાસા તમારી થાય એટલે એક વર્ષ સુધી જેલમાંથી નહીં છૂટો તમે. એક તો તમારા ફેમિલીથી દૂર 400 કિલોમીટર, બીજું પાસાની અંદર પ્રોવિઝન નથી કે જે રીતે તમે લોકો ધાંગધ્રા જેલમાં કે બીજી જેલમાં રહીને આવ્યા છો તો તમને પરિવારને અઠવાડિયામાં એકવાર મળવા દે છે. પાસાની અંદર પ્રોવિઝન નથી.
સ્ટાર્ટ.
આજરોજ ધાંગધ્રા ડિવિઝનના કુલ 6 police સ્ટેશનના 6 police સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે 381 અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને 100થી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા, તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ 112 અને 113 મુજબ અને 111 મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પણ સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર 100થી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
નહીં, આવનારા સમયમાં સર આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર police શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેડના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની 111 અને 12 કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને surendranagar સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.
જ્યાં ગુજરાતભરમાં દાદાનું બુલડોઝર ચાલી રહ્યું હોય, જે પણ ગુંડા તત્વો છે તેમના પર એક્શન લેવામાં આવતા હોય, અનેક જગ્યાએ જે બુટલેગરો છે તેમના પર કાર્યવાહી કરવામાં આવતી હોય, તેવામાં અહીં સુરેન્દ્રનગરના dysp ચર્ચામાં આવ્યા. સુરેન્દ્રનગરના ડીવાયએસપીએ તમામ જે ગુંડા તત્વો છે તેમને બોલાવ્યા, જેમના પર કેસ થયેલા છે, જે લોકો પણ અહીંયા ગુનાઓ સાથે સંકળાયેલા છે તેમને બોલાવવામાં આવ્યા અને તેમને શિખામણ આપી દીધી કે જો હવે આવું કામ કરવામાં આવશે તો તમને છોડવામાં નહીં આવે. ત્યારે dysp જે સુરેન્દ્રનગરના છે તેમની કામગીરી વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.